માટે આપણે નવીન તૈયાર કરવાના છીએ મિનિટની અંદર તમારે હવે કલાકો સુધી દૂધ ઉકાળવાની પણ ઝંઝટમાંથી છુટકારો મળી જશે અને દૂધ પાક એટલો ટેસ્ટી બનશે કે બધા ચાર ચાર વાટકી ખાઈ જશે વળી બનાવો પણ સિમ્પલ છે તો નવીન ટ્રીક થી બનાવીશું દૂધ પાક

દૂધ તમે ગમે તે લઈ શકો ફૂલ ફેટ વાળું કે ફેટ વગરનું તમને જે દૂધ પસંદ હોય તે દૂધમાંથી તમે દૂધપાક તૈયાર કરી શકો છો પણ ફૂલ ફેટ દૂધ લેશો તો તમને બેસ્ટ રિઝલ્ટ મળશે હવે આ રીતે આપણે દૂધને સરસ એકવાર ચલાવી લેવાનું છે હજી દૂધ ગરમ નથી થયું એટલે તેમાંથી આપણે આ રીતે એક વાટકી જેટલું દૂધ અલગ કાઢી લેવાનું છે થોડું દૂધ ગરમ થાય એટલે તેમાં આપણે અડધા ચમચા જેટલું દૂધ કાઢી લેવાનું છે તેમાં આપણે કેસર પલાળવાનું છે તો એક ચપટી જેટલું આપણે કેસર દૂધમાં ઉમેરી દેસું અને તેને પલળવા માટે રાખી દેવાનું છે દૂધ પાકની અંદર કેસરનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે એટલે તમે જરૂરથી ઉમેરજો હવે દૂધને આપણે સારી રીતે ઉકળવા માટે રાખી દેવાનું છે દૂધ આપણું ઉકળે છે ત્યાં સુધીમાં તમે ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો તો અહીંયા આપણે બે ચમચી બાસમતી ચોખા લીધા છે તેને આપણે ધોઈને દસ મિનિટ માટે પાણીમાં પલાળીને રાખેલા હતા ચોખાનું પાણી હટાવી દેવાનું છે અને તૈયાર થયેલા ચોખાને આપણે આ રીતે દૂધમાં ઉમેરી દેવાના છે ચોખાને દસ મિનિટ માટે આપણે પલાળી રાખેલા હતા જેથી ચોખા છે તે ઝડપથી કૂક થઈ જશે દૂધ પાકમાં ચોખાનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે એટલે આપણે ફક્ત બે ચમચી જેટલા જ લીધા છે જો તમને વધુ ચોખા પસંદ હોય તો તમે વધુ પણ ઉમેરી શકો છો હવે વચ્ચે વચ્ચે આપણે દૂધને આ રીતે ચલાવતા જવાનું છે જેથી દૂધ છે તે પેનમાં ચીપકે નહીં અને ચોખા ન ચડી જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે તો દૂધ ઘટ કરવા માટેની એક સિક્રેટ ટીપ્સ છે જો આ ટિપ્સ તમે અપનાવશો એટલે તમારો દૂધ પાક ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે તમારે કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટમાંથી પણ તમને છુટકારો મળી જશે અને આ ટ્રીકથી દૂધ પાક એકદમ ઘટ અને ક્રીમી તૈયાર થાય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે તો શ્રાદ્ધ પક્ષમાં બધા જ ઘરોમાં આ રીતે દૂધ પાક બનતો જ હોય છે પણ જો આ ટ્રીકથી તમે દૂધ પાક બનાવશો એટલે તમારો સમય ખૂબ બચી જવાનો છે તો મારી આ રીતથી તમે દૂધપાક જરૂરથી બનાવજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમારો દૂધપાક પરફેક્ટ બન્યો છે કે નહીં તો દૂધને આપણે આ રીતે ઉકળવા માટે રાખી દેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે ચલાવતા પણ રહેવાનું છે જેથી આપણું દૂધ છે તે પેનમાં ચીપકે નહીં અને કિનારી ઉપર જે મલાઈ લાગેલી હોય તેને પણ આપણે દૂધમાં ઉમેરતા જવાની છે થી સાત જ મિનિટમાં ચોખા છે તે સારી રીતે કૂક થઈ જશે કારણ કે આપણે ચોખાને પલાળીને ઉમેરેલા હતા ચોખાને પલાળીને ઉમેરવાથી તેનું કૂકિંગ પ્રોસેસ ઝડપથી થાય છે તો તે સિક્રેટ ટિપ્સ કઈ હતી તેના માટે આપણે અહીંયા એક મિક્સર જાર લેવાનું છે તેની અંદર આપણે મિલ્ક પાવડર ઉમેરવાનું છે આ મિલ્ક પાવડર તમને કોઈ પણ દૂધની દુકાન ઉપર દસ રૂપિયાના પેકેટમાં આસાનીથી મળી જાય છે અને શરૂઆતમાં જે આપણે ઠંડુ દૂધ કાઢેલું હતું તે ઉમેરી દેવાનું છે દૂધ પાક મારે અહીંયા વધુ મીઠો નથી બનાવવો એટલે મેં ફક્ત ત્રણ ચમચી જેટલી જ ખાંડ લીધી છે ખાંડ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો અને બે પેકેટ આપણે અહીંયા મિલ્ક પાવડર લીધો છે તમે જેટલો મિલ્ક પાવડર વધુ ઉમેરશો તેટલો દૂધ પાક તમારો ઘટ બનીને તૈયાર થશે તો બધી વસ્તુને સરસ પીસી લેશું તો આ રીતની આપણી ક્રીમી પેસ્ટ તૈયાર છે પણ આ પેસ્ટને આપણે અત્યારે નથી ઉમેરવાની આપણે ચોખાને ચેક કરી લેવાના છે કે પરફેક્ટ કૂક થયા છે કે નહીં જો ચોખા નહીં બફાણા હોય અને તમે પેસ્ટ ઉમેરી તો ચોખા છે તે એવા ને એવા કડક રહેશે આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે તો અહીંયા આપણે જોઈ જુ ચોખા પરફેક્ટ કૂક થયા છે કે નહીં તો અહીંયા ચોખા એકદમ સરસ મીસ થાય છે એટલે પરફેક્ટ કૂક થયા છે તો હવે જે પેસ્ટ હતી તે ઉમેરી દેવાની છે તમે ખીર બનાવો કે દૂધ પાક જ્યારે પણ ચોખા બુક થઈ જાય સારી રીતે પછી જ તમારે તેની અંદર ખાંડ ઉમેરવાની છે નહીતર તમારા ચોખા કાચા જ રહેશે આ પેસ્ટ ઉમેરીને તમે દૂધ પાકને ફક્ત પાંચ મિનિટ માટે ઉકાળશો એટલે તમે જોશો કે તમારો દૂધ પાક છે તે એકદમ ઘટ થવા લાગશે અને પેસ્ટ ઉમેરી દઈ પછી આપણે વચ્ચે વચ્ચે ચલાવતા પણ રહેવાનું છે જેથી દૂધ આપણું પેનમાં ચીપકે ન એટલા માટે

તમે જોઈ શકો છો કેટલો સરસ ક્રીમી અને ઘટદાર થયેલો છે હજી આ દૂધ પાક ઠંડો થશે એ પછી વધુ ક્રિમી બનશે અને ઠંડો થયા પછી થોડો ઘટ પણ થઈ જશે તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેસુ અને દૂધ આપણે બીજા વાસણમાં ઠંડો થવા માટે રાખી દઈશું દૂધપાકની અંદર થોડો એવો જાયફળ પાવડર અને એલજી પાવડર ઉમેરેલો હતો જે ક્લિપ મારાથી લેવાની બાકી રહી ગઈ હતી તો તમે જરૂરથી ઉમેરી દેજો દૂધ ની અંદર જાયફળ અને એલજીનો પાવડર તો દૂધપાકને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું અને તેને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડો થવા દેસું આ દૂધપાક ઠંડો પણ સારો લાગે છે અને ગરમ પણ સરસ લાગે છે તમે બંને રીતે સર્વ કરી શકો છો તો તૈયાર છે ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવો નવીન રીતથી દૂધપાકની રેસીપી તમે જોઈ શકો છો દૂધ પાક કેટલો ક્રીમી બનીને તૈયાર થયેલો છે મારી આ રીતથી તમે દૂધ પાક બનાવશો એટલે પહેલીવાર બનાવતા હશો તો પણ તમારાથી દૂધપાક એકદમ પરફેક્ટ જ બનશે તો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલ ને કરજો અને ને લાઈક શેર કરી દેજો મળીશું બીજી આવી નવી રેસીપી સાથે ત્યાં સુધી આવજો થેન્ક યુ ફોર વોચિંગ